અને ખરેખર પરિવાર એટલે શું? પરિવાર એટલે એવું નથી કે લગ્ન પ્રસંગમાં જવું, નવા કપડાં પહેરવા, આનંદ કરવો અને પૂરું થઈ ગયું. પરિવાર તો એને કહેવાય કે જે ખરાખરીના ખેલમાં તમારી હારે રાત દિવસ ઊભો રહે એ પરિવાર. પછી તમારા બ્લડ રિલેશનનો હોય તોય ભલે, બ્લડ રિલેશનનો ન હોય તોય ભલે, બાકી હગો ભાઈ હોય, હગી બેન હોય અને ખરાખરીના ટાણે એ હામો ઊભો ઊભો દાંત કાઢતો હોય ને તમારી સામે ફરકવાય તૈયાર ન હોય, તો હું તો એવા પરિવારને ઘા કરી દઉં. એટલે હું કહું છું કે હું જગતથી અલગ વ્યક્તિ છું. મને સાંભળવી, મને સહન કરવી, હું આકરી વ્યક્તિ છું. કેમ કે હું આ રોજે જોઉં છું, એક બાજુ રોડે રખડતો હોય, ખાવાના ફાફા હોય, ત્યારે સ્વજનો એમ નથી કહેતા કે આ મારો ભાઈ છે, આ મારી બેન છે. અમને ફોન કરે કે લઈ જાઓ ને, નિરાધાર છે. એટલે અમે પૂછીએ કે એની આગળ પાછળ કોઈ નથી? ના, કોઈ નથી. તો તમે એના શું થાવ? તો કે હું એની મમ્મી થાઉં. જો એક માં એમ કહેતી હોય કળિયુગમાં કે મારો દીકરો છે એ નિરાધાર છે, તો ખરેખર માં કહેવાને લાયક છે? તો એવા પરિવારને શું કરવું?